રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈ ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. પાટણવાવ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઈન તૂટી પડી હતી, જેની સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે. પાટણવાવ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઈન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ ઉઠી છે. તોડી નાખેલી પાણીની પાઇપલાઇનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણીથી વલખા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અનેક લોકો પાણીથી વંચિત રહ્યા છે. વારંવાર પાણીની લાઈન તોડી નાખવી તેમજ ગટરની લાઈનો તોડી નાખવી જેવા ફરિયાદો પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે. ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાઈ ગયું હતું. ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને યેન કેન પ્રહારે બહાર કાઢવામાં આવ્યું હતું. ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી રહી છે અને ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ પણ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઈજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા. ખોદેલા કામોમાં પૂરતી ન પાડતા ભરતી ન થતી હોવાનું સામે આવતા વારંવાર ભુવાઓ પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે.
નામ?
ચેતનબેન.
જોરથી બોલો.
ચેતનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગઈ છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કાંઈક બી તમે કરો સરખી રીતે તો સારું. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
તકલીફ શું શું ઊભા ઊભી થાય?
તકલીફ આ બચ્ચા રમતા હોય, નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ?
ખાડા છે?
ખાડા આવડા આવડા છે, સાધન નથી હાલતા, ગાડીઓ ખૂંચી જાય છે.
તમારી માંગણી શું છે?
એ બસ કાયદેસરનું હરખું કરી નાખો.
મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિસ્મત પ્રોવિઝન સ્ટોરની દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ નાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને રખાડા ખબર રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગારો ગારો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાર પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા તે ગાડી એની ખૂંચી ગઈ અહીંયા.
સવારે શું ઘટના બની ત્યાં આજે? પછી બીજા ખાડા છે ને પડ્યા?
ખાડા પાણીની લાઈનો બે એના પહેલાં લીક થઈ ગઈ, પાછી રિપેર પાછી લીક થઈ ગઈ, ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યો આ લોકોએ. ને ઘરે કોઈ આવતું નથી, વેપારી માલ દેવા નથી આવતા અહીંયા દુકાને.
પાણીનું પાણી
ના પાડી કે રસ્તો અમારો ખરાબ છે, તમે આવીને માલ લઈ જાઓ અહીંયા.
તમારું નામ?
નામ બોલો. નારેજા યુનુસભાઈ, પર સ્ટાર રેસિડેન્ટમાં રહું છું.
આ ગટર ખોદી છે, એમાં ભૂવા પડી જાય છે,
ગારો કીચડ થાય છે,
ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખરાબાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
આવા સાધન આવવા જવાનું નડે છે. અગાઉ શું તકલીફ પડી હતી, પાછી અત્યારે શું થયું?
બે ફેરે વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો
પાણી ગટરનું શું થતું?
પાણીની લાઈન તૂટી ગઈ, પાણી બધું નીકળી જાય છે. અટાણે એક તો ઉનાળામાં પાણીની શોર્ટેજ છે, પાણી આવતું નથી. બે દી આવે તો પાણી લાઈન તૂટી ગઈ, તો હવે પાંચ દી આવશે તો શું કરવું?
Bureau report, Janadesh news.